તો અમરેલીના ખાંભામાં રાયડી ડેમ ઓવરફ્લો થયો છે. રાયડી ડેમનો એક દરવાજો ખોલીને પાણી છોડવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારો અને નદીકાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મોટા બારમણ, નાના બારમણ ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે જ આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારો, જેમાં ચોત્રા, નાગેશ્રી અને મીઠાપુર સહિતના ગામને પણ અત્યારે હાલ એલર્ટ કરવામાં આવ્યા છે.
Amreli જિલ્લામાં ચાલુ વર્ષે સારો એવો વરસાદ પડવાના પગલે Amreli જિલ્લાના મોટા ભાગના જળાશયો છલકાય છે. ત્યારે ખાંભા તાલુકામાં ગઈકાલે સારો એવો વરસાદ પડવાના પગલે ખાંભાનો રાયડી ડેમ પણ છલકાયો. ત્યારે હું આપને સીધા જ દ્રશ્ય દેખાડે તો ખાંભા તાલુકાનો રાયડી ડેમ છલકાતા તેનો એક દરવાજો બે જેટલો ખોલવામાં આવ્યો છે અને તેમજ ના નીચાણવાળા ગામોને એલર્ટ કર્યા છે. બારમણ, મીઠાપુર, સોત્રા સહિત ગામોને એલર્ટ કરાયા છે. ત્યારે નદીના પટમાં કોઈ અવર જવર ન કરવી તેવી તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે અને આ ડેમ છલકાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે અને ખેડૂતો આસપાસના ગામોના ખેડૂતોને મોટા પ્રમાણમાં સિંચાઈમાં ફાયદો થશે. ભાવિક કલસરિયા, sandesh News, મોટા બારમણ, Amreli.